ગીર ગઢડાના ધોકડવા ગામે ગોચર પર થયેલા દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. અંદાજે એક હજાર વીઘાથી વધુના ગૌચરની જમીન પર અનેક જગ્યાએ દબાણો થયા હતા ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્રના પાંચ જેસીબી દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અહીં રહેતા સ્થાનિકોએ કહ્યું, અમે વર્ષોથી અહીં રહીએ છીએ, તંત્રની કાર્યવાહીમાં સાથ આપીશું, પણ અમારી વાત પણ તંત્ર સાંભળે.
અમે સાઠ વરાના રહીએ સાહેબ અહીંયા. અત્યારે અમારા માળા વીખવા ઊભા છે તો અમને તે જે દી મત લીધા તે દી સાઠ વરાનું એમ કીધેલું કે જો અમે આ મકાન પાડીએ કે કાંઈ ગાવસળો ઠાલો કરાવીએ તો તમારી માતાજીના સોગન છે. અને અત્યારે ગામ પંચાયત થઈને જો અમારા મકાન સકલીનો માળો વીખે તો સકલીને કેટલો નિહાકો લાગે. તો અત્યારે અમારા મકાન ખાલી કરે છે સાહેબ, તો અમારા આ પરજાને શાળાની ટાઈટ છે, અમારે નાખવી ક્યાં? અમને ક્યાંય સો વાર જગ્યા દીધી નથી સરપંચે કે સો વાર અમારું અત્યારે ક્યાંય નિર્ણય લીધું જ નથી આદિ સુધી. તો અત્યારે અમને બધું તેડાવીને અમારું બધું પાડે તો અમારા સાહેબ ઉસાળા નાખવાના ક્યાં? અને મત જોતા હોય તો અમને હેઠ ઉપર લાકડી કરી અને અમારી પાસે મત લે આ ગામ પંચાયત. અને ઝીણા ઝીણા છોકરા છે અમારી બાજુમાં, હવે અમે ટાઈટ ખાઈએ કે અમારા છોકરાને બધાને મેકવાના ક્યાં? સરકારને કહી અમારું નિર્ણય તમે લ્યો, અને જો નિર્ણય ન લેતા હોય તો સાહેબ અમે તમે કયો એ કરવા તૈયાર છીએ, પણ અમે ના તમારી ઓફિસે બધા આવી હાલો ના અમે લબાસા નાખી અને પછી જે અમારી થતી વિધિ હોય એ અમને કરી દો તો અમને મંજૂર છે. નકર અત્યારે અમારી ઝૂંપડીઓ પાડે, અમારી પાસે કોઈ જગ્યા નથી કે અમારી પાસે કોઈ વાળેલું નથી. અને અત્યારે અમને એમ કહે કે અમારી પાસે રૂપિયો નથી, અમારી પાસે પીસતી જ નથી, તો અમારે કઈ જગ્યાએ જઈને ઊભું રહેવું? અમને કોઈ ગામનો માણસ કોઈ રહેવા દેતા નથી. તો હા, અને વાવાઝોડામાં અમે આવી ગયા મકાન, તો એ અમે આમ જીમ ટીમ કરીને કોરક પાણાએ સણેલા છે, અમારી પાસે પાકા મકાન નથી કે. અને સરપંચ અત્યારે અમને એમ કહે કે તમે નીકળી જાઓ, તો અમારે નીકળીને ક્યાં જવાનું? એ સરપંચ નિર્ણય લે, આટલી પબ્લિકને ક્યાં નાખવાની છે એ વિધિ પેલી કરે, પછી અમે એને વિધિ કરી દઈએ.
અમારી માંગણી સાહેબ એક કહેવાનું છે કે અમારા નાના માણસો છે, આ બધું ઝાઝી પબ્લિક છે. હવે એ પહેલાં એને બહાર પાડ્યું કે અમારે તમારા મકાન બધા પાડી નાખવા છે, એટલે માટે અમે માંગ કરવા માટે અમે બધા ભેગા થયા છીએ. ભેગા થવાનું કારણ એમ કે કે સાહેબ ગમે એક શેડેથી લેતા હો અને જે કંઈ કરો એ અમને મંજૂર છે. અમે કોઈની કોઈને આડો હાથ કરતા નથી સાહેબ. અમે પણ વાર ખેલે અમારો એક ને એક લે બે દાન ભેળવણ કરેલું છે આ ધોકડા ગામની અંદર. પછી એમાં અમારો ને અમારો જ પાટો લીધો. અમે જ્યાં ઝૂંપડી વાળીને રહીએ છીએ ત્યાં જ પાટો લે છે. મારી કહેવાની માંગ એટલી છે સાહેબ, બીજી કાંઈ અમે એ હારું કોઈ ઝઘડો કરવા ભેગા નથી થયા, અમે કોઈ વાતમાં ભેગા નથી થયા. અમે દલીલ કરવા માંગવા માંગવા હારું ઊભા થયા છે અહીંયા અને ભેગા થયા છે સાહેબ. સિત્તેર વર્ષથી રહી એની સાબુતી તમને બતાવીએ સાહેબ. અમારા માતાજીના મઢ, અમારા દાદાના ઓરડા એ બધું છે. અટાણે અમારે છોડીને ક્યાં વયું જવું? આ માટે એટલે અમારી દલીલ છે. હાથે પગે હું લાગુ છું.